વડોદરા શહેરમાં હપ્તો ઉઘરાવવા માટે ધમકી આપી માર મારનાર સામે ગુનો દાખલ થતા આરોપીને ઝડપી પાડ્યો. જ્યાં ગત તારીખ ત્રીસમીએ બપોરે ઇરફાન ઉર્ફે રાજા પઠાણ આવી પહોંચ્યો હતો અને જણાવેલ કે અગાઉ તું એ મને જેલમાં મોકલ્યો હતો, તેનો ખર્ચો પાણીના પચાસ હજાર આપ. જેથી દિનેશભાઈ રૂપિયા આપવાની ના પાડતા ઇરફાન અને તેની સાથે આવેલ બે અન્ય ઇસમોએ દિનેશભાઈને પકડી રાખ્યા હતા અને ઇરફાને દિનેશભાઈને માર માર્યો હતો. તદુપરાંત દુકાનના ગલ્લામાંથી રોકડા રૂપિયા કાઢી લઈને જતા જતા દિનેશભાઈને ધમકી આપી હતી કે પાંચ તારીખ કો પાંચ બજે આઉંગા, પચાસ હજાર રૂપિયે તૈયાર રખના વરના તેરા ગલ્લા કાટ દૂંગા. જેથી દિનેશભાઈને ઘટનાની જાણ નવાપુરા પોલીસ મથકે કરતા પોલીસે ઇરફાન પઠાણ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. શહેર પોલીસની જાણ કોઈ જ બીક ના હોય તેમ આવા અસામાજિક તત્વો પોતાની ધાક જમાવવા માટે સમાજમાં ભયનો માહોલ ઊભો કરી કરતા નવાપુરા પોલીસ મથકે કરતા પોલીસે ઇરફાન પઠાણ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી, જેના આધારે નવાપુરા પોલીસે ઇરફાન પઠાણને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અ, નવાપુરા પોલીસ સ્ટેશનમાં ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો હતો અને આ જે ફરિયાદ છે બે છના રોજ અહીંયા નોંધાયેલી છે. સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે, એ ભાગ્યોદય કોમ્પ્લેક્સ સિદ્ધનાથ રોડ પાસે કપડાની દુકાન ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો ઇરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એ ત્રીસ પાંચના સાડા બારની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે મને તે મને પહેલાં અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને પચાસ હજાર રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના બે અન્ય સાગરીતો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉર્ફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે ત્રેવીસ હજાર રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ બંને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા અને એની ધમકી આપેલ હતી કે બીજા પૈસા છે તૈયાર રાખજે, હું બે દિવસ પછી પાછો આવી અને લઈ જઈશ. આ સમગ્ર ઘટના નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવતા બીએનએસના સેક્શન ત્રણસો નવ છ, ત્રણસો આઠ ચાર, ત્રણસો એકાવન ચાર અને ગાળાગાળીની જે કલમો છે એ હાથ ધરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું તપાસમાં શું ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આરોપી?
આરોપી ઉપર અલગ અલગ જે પ્રકારના છે એ ચાલીસ પ્રકારના ગુના છે અલગ અલગ સેક્શન હેઠળ નોંધાયેલા છે, જેમાં મોટે ભાગે એના પર શરીર સંબંધી ગુનાઓ છે, મિલકત સંબંધી, ચોરીના, જુગારના, એમ અલગ અલગ પ્રકારના ટોટલ ચાલીસ જેટલા ગુનાઓ છે એના પર નોંધાયેલા છે.
શું લૂંટ કરી છે તેના લૂંટમાં કઈ રિકવરી થઈ છે ખરી તેની પાસેથી?
લૂંટમાં જે અમારા તપાસ કરતા અને ત્યાં સ્થળ પર આની પાસેથી લગભગ પંદર હજાર રૂપિયા જેટલા છે એ અમારી પાસે રિકવરી થયેલ છે.
બંને પક્ષ વચ્ચે કઈ નાણાકીય લેવડ દેવડની બાબત હોઈ શકે એ દિશામાં તપાસ કરી?
આગળ પણ આ જ શખ્સ પાસે આણે ખંડણી માંગેલ હતી અને એ ગુનો નોંધાયેલો હતો અને એની અદાવત રાખીને આ જે ઇરફાન રઝા છે એ પાછો એના ઉપર આ રીતે પૈસા માંગવા માટે ગયો હતો અને લૂંટ ચલાવેલ હતી.
સર, આ કોઈ ટોળકી સાથે સંકળાયેલો છે કે આ રીતે? કારણ કે ચાલીસ ચાલીસ ગુના દાખલ થયા હોય તો એ કોઈ
નહીં, એ સંપૂ પોતાની રીતે સ્વતંત્ર રૂપે જે આ બધા ગુનાઓ આચરતો હોય છે.
જે આરોપી છે ક્યાં રહે છે?
આરોપી છે એ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જ રહેવાસી છે.
કે એ જ વિસ્તારને ટાર્ગેટ કરે છે ખંડણી માટે કે કે શું છે એનું પાછળ?
એ જે જૂના જૂના ગુનાઓ હતા એમાં નવાપુરા પોલીસ સ્ટેશનમાં જ બધા એના ગુનાઓ છે એ નોંધાયેલા છે. સાહેબ, ભાઈ બનવાના ઓફર આપી રહ્યો છે? એ તપાસ કરી રહ્યા છે.